આ ભેંસ ચો જી હશે ને કોઈ ખબર નથી. આમ તો નહીં જી હોય. એટલે ટીનુભાઈ, એટલે હેડો મારી હંગાત.
હા. એટલે ચોય.
એટલે આ ભેંસ ખોવવાની છે.
એટલે તમને શું વાસમ રાતુંગા આયા છે?
હેડો હેડો, હું આવીને બુડાવ હેડો ને.
એટલે ચો જાવું તમારે?
ખાલી ભેંસ ગોતવા.
ભેંસ ગોતવા જાવું છે?
હા.
એટલે તમારે ભેંસ જવા દો કે મુહાણા હેડો, અમે શેડો બોલવા ના પડ્યા છે.
અરે આવીને બુડાવે શું છે?
એટલે પેલો કાલ મારા શેઠિયો મને બોલતો હતો કે શેડે બેડે બધું પડ્યું છે કે બુરતો નહીં કે તું.
શું કહેતો હતો? તો પણ દાદા દાદા શું કરતા તમે?
એટલે હું કાલે એ બટાકા નતા માર વાયેલા, એ ચે ખાતર નાખવાનું હતું.
હા, ખાતર નાખ્યું?
હવ નાખ્યું.
કેવા થયા બટાકા?
બટાકા સારો છે હજી.
અમારો આવડા આવડા બટાકા થયા.
એમ અમારે તો હજી આટલી આટલી ગોળીઓ છે.
હા, ના અમારો આવડા આવડા થયા છે. આમ હાથમાં પકડશે ને બટાકા તો ત્રણ ત્રણ ને પાંચ પાંચ કિલોનો બટાકો છે અમારે.
હા તો તો હે તમે કમાઈ જવાના છો, અમે બહાર જા છો.
હા, આરામથી. પણ અમારે સિઝન બીજી છે, બટાકા અલગ બટાકો છે અમારે.
તમે મને પૈસા આલજો ઉછીના થોડા.
ઉશીના રાજુ બટાકા સિઝન તો આ બધો
તમારા બટાકાનો ભાવ ખૂબ આવશે પણ.
બટાકાનો ભાવ આવશે તો વાત જ છોડી મેલો એમ.
હોવે એટલે ચી બાજી તમારા વેસ્ટ.
હે એટલે ભેંસી ગબચી મકાજી, હું તમને શું કહેતો હતો?
હા હા
બટાકા તો વાયા છે, પણ આના પર બાજરી નહીં વાબી, ટોમેટા વાબા.
તો શું વાવવું છે? ટોમેટા?
હા,
એટલે ટોમેટા તો ના ઉગ્યા આપણા ગામમાં,
એટલે ચમ ના ઉગે તો પેલા વાબા.
તો મૂકી વાય નાખો.
શું?
પેલું કહેવાય ને શું કહેવાય, કેમ કરો આકડિયા વાય હોત તો
હા, આકડી વાય એના કરતા કાકડી વાય જ ના સારું.
એ હોય
તો કાકડી ખાવા કોમ આવે, મરચું નાખી નાખીને હલાવીને ખાવા તો કોમ.
ડાયરેક્ટ ખાવાના હોય દાળ ખાઈ લેવાની.
હા હમ એટલે બધું હે બટાકા બટાકા કાઢી નાખે.
તો તો હું શું વાવું ખબર છે?
હા,
હું વાવું લેબુ, લેબુ મૂળાની લેબુ વાવું.
મૂળો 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 એમ.
હા, એક રૂપિયાનું એક લે, પાંચ રૂપિયાનું એક લેબુ છે.
હા, પણ તો કોક ઝાડ નહીં એનું આવતું.
ઝાડ આવે છે ને તાર
તો આ તો ખેતીમાં વાબા માટે એ વાવાય.
એવું છે.
હા, આપણે આમાં શું બટાકામાં ને બટાકામાં બધી સીઝન બીજન બધું
અને જો આપણા આપણે હાસે હાસે વેણો કોઈ મજૂરે ના કરવા પડે એમાં.
તારે આ ટોમેટા ને બમેટા બધું વાવવું છે ને.
એ તો બધું ઠીક છે, પણ તમારા ઘરની મારે એક દવાખાનું કરવું પડું.
હા, ચમ હાવ આવું બોલ્યો ભગત, તમને શરમ આવે છે કે નહીં?
એટલે પણ તમને હું શું કહું, એ લેબોરેટરી બધું રિપોર્ટ ને બિપોર્ટ કઢાવા ચાલે
હા, એ તમારી વાત હા છે, પણ તમે આવો કેમ શબ્દો બોલ્યો એમ મને કોઈ ખબર ના પડી.
એ તમને ના ખબર પડે. એ તો બધું ટમાટર ને બમાટર બધું ક્લિયર થઈ જાય એમાં.
એવું તો સાહેબ તો કયો બળે છે, પેલા પકડ પકડી લાંબા પડે તાર જ.
હુવે જાણે જાણે છોકરા સાહેબ રાખવાના
ના, એવું ના ચાલે ભાઈ, મારે દવાખાનું નથી બનાવ, પણ ઘર સારું બનાવવું છે એમ.
એવું.
હા,
એટલે એક બે એમ્બ્યુલન્સ લાવી દો તો.
એટલે શું આવ્યું ગોડી ગોડી વાતો કરો યાર.
લા ચોય જી
એટલે આ ભેંસ મારી બેટી,
તમારે ભેંસમાં ભેંસમાં આજ હું સુણાઈ જવાનો છું. આમ ક્યાં છે એટલે
એટલે મારી હારી એટલે આ શું નવા નવા ભજીયા કર્યા છે?
આ દોજિયા નથી, આ તો પેલું રેલવે કે પેલું બલુર આ રેલવે હેડે ને એનું છે આર્યું.
તો હા, એટલે આ આ નવા નવા શીલા ઉભા કર્યા. આ જો ટાવરના બાર કેટલો કેટલો વજન
આ તો પેલી રેલવે અડે ને તો એક્સિડન્ટ ના થાય.
એવું એમ.
હવે
એટલે ઓમ ઓમ મરવાનું.
આમ પેલો ઓમ ઓકડો નહીં આવતો એનું છે.
હા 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 બરોબર. આ નવો નવો કેવું કરે છે.
તમે હોય હેડ જો ભેંસો ગોતવા મને તમે શું તો મને જ્યાં ત્યાં નજર છે નાખો છો દોઢી દોઢી.
આ બા મકા હેડો. એટલે પણ આ નારા બારા જુઓ ખરી.
આ ફટાફટ ભેંસો ગોતવા પેલી માં હેડો ઓથીને પાથરા જ
હા, એટલે આ મંદિર માતાજીનું હે.
તમે વાંધો મોન
એટલે આ એ ખુલી ગયું. આ ડૂબસો ચો ગયો? આ ડૂબસો મારો થયો મને તો. એમને એમ તો આયો કઈ જતો રહ્યો, કોઈ શું કર્યું? શું કર્યું છે ભેંસે તો? મારો ભેંસ જડી જ નહીં લ્યા.
એટલે તમારું ખૂબ શું છે નહીં એ જો ને તો તમે લોહી પીવા આયા છો પેલો શેડાઈ ના બુરવા દીધા મને.
તમે અહીંયાથી રોઈ રોઈને આવો છે એટલે મારે રોઈ જેવું જ થયું છે. કો
તમે યાર ખબર નહીં પડતી તમને હો.
શું?
તો શું યાર આ દાડાનું તમારે હવારાનો તમારે ચેડી રખડું છું.
હા
હમ આ દુશ્મન ચોથી આવ્યો.
શું કરો એટલે તમે બે?
હા,
તમે બે શું કરો?
કોઈ નહીં, ભેંસો થોડીક ખોવરાઈ ગઈ. આ તમારે લે ને હા હા હાળી ભેંસો ખોઈ રહ્યા છે.
હા હા,
હું શેડો બુરતો બુરતો મને લાયો,
તું તો જતો નતો રહ્યો તો પેસે ચમાડ્યો, પેસે ચમાડ્યો.
જતો રહ્યો તો મને. હે મુકું પાણી પાવા દઉં, મારે ઉડી હેડે.
તું પહેલા ને તાર પગાર મને હું કાપી નાખીશ બધા પૈસા.
મને શેડું ના બુરવા દીધું કે હું આઈને બુરવરાયો.
તું તું તો મારા ભાગમાં નહીં, તું બીજા બટાકા તું જતો રહે.
એ તો હું તો બીજા જ વાવું.
હા, તું મને ભેંસના પૈસા આલજે.
તમાર તમાર તો તમાર તમારે
તમારા ભેંસના ધણી મારા ધણી નહીં.
તારા તું ભેંસ લાય ને હમણાં હમણાં ધણ થઈ જાય તારો.
આ તમારી થાય કરી દો.
ભેંસ લઈને આવ, ઉભો હું.
નહીં આબુ જ નહીં. જો તમારે થાય કરી દો.
ભેંસ લઈને આવજે ને કે ઘરના નળીએ લેવું રો. આવી મારી ભે ખોઈ, મારે લેવા જવું પડશે ભે હોમી. હું તો કુવે છો
ભેંસ જ નથી. એટલે અમે ભેંસ ગોતવા હતા.
અને તમે બે છે ભાઈ તમે તમે
ના, સવારે ભેંસ લ્યા પાણી પાવા જતો હતો અને મારી બે હાથમાંથી ઉડી હેડે શેઠ ચો ઉડી.
હા શેઠે ચો આવવાનો મર્યો છે બે ભાઈ છે તમે.
એટલે આ શેઠે વેચી મારી.
હું તમે કાલ નતું કીધું કે અરે કંજૂસ છે, હું ચમ બટાકા મેલીને આવ્યો રો.
ઓય મૂર્ખો મૂર્ખો મર્યા. એ એક વાત કહું, શેઠના પાલ્યા તમે?
હા, ઓમ હતો
પેલી આ પેલી વાત મર્યો તો પણ મોહણી એમ નહીં જાતો હટ.
એ શેઠ
ચમ શી ખબર શું કરે છે કે
એ ખેતરમાં તો
એ મને બીક આવે છે.
આપણે હેડો
ઈ
એ છોકરા વાત કર, બાબુ પાલ્યો તો છે.
કંજૂસ મારવાડી હતા ઈરા.
હવે ઈરા કંદુસ્યો જ
એ આગળ નાળે ઉભા.
મૂર્ખો મર્યો ચકલા. ઓય
આ ચેવું પડી છે બધું, ભેંસ કર છે ખોઈ હોય ને.
હે
હો આવરા.
હાથ તો દુશ્મન એમ પહા મેલા ચમ.
હા શું શું
હા કે ચા મેલે તુંય
લો ભે પોણે પાતો તો છોડી દીધી.
કે તુંય છોડી કે એને છોડી?
મારી મારી છોકર પૈસાની છોડી.
તારું ગળું પડતું ચમ નાખ્યું?
ગળું કપમ પડા છુપ જ હોય ને હોય.
બે હલા હેડ તું.
બે હીરા ગોતવા જાય, હું ઊભો હું.
મને ખબર નથી કંદુસો મળશે આવો. હવે
અલા ઈયાને ઈયાને મિલતા છે, શી ખબર એને ખબર?
જો એની ના
કાલ બે બે જતા રહ્યા હતા એટલે એને ભેંસ જ આવે જીધી.
મૂર્ખો બાજી બગાડી નાખી આખી.
બે લાવી પડશે. હાડો ઈયન ચેડી ઈયન ચેડી.
બે ચોય છે હેડ.
હા પૈસા લાયા, પૈસા લાયા.
હા પૈસા તો લઈને આવ્યો છું.
હાડો તો
બતાય મને.
હા બતાવ બતાવ, આગળ આગળ આગળ.
હા કે બતાય,
શું કોલર છોડ તે બે પૈસા નહીં આલ્યા તો છોડ છોડ, પૈસા આલ્યા ઈ કોલર પકડા એટલે.
કે બતા તો હેડ.
તમે યાર પેલા આપણે શેઠિયો ચો હશે આપણો?
એટલે ટીના ભાઈ કે સાઈડ ઉપડ્યા?
હા એટલે આમ જાય છે
ભેંસ ખોવાની છે.
ચમ ઈ મકા ઈ મકા માલ ગાળ્યા છે.
એમાં કા કોઈ માલ નહીં ઘાલે. પેલો આમાં શમશાન પર આમ જ જાવ છે, પણ પેલો પેલો શેઠિયો નહીં છે બાબુડો, ઈ
એ મકા સમસાનપુરા આવ્યું છે. હોવે. એટલે એને ભેખ ખોરાઈ ગઈ છે, સાચી વાત
એનો ઠોક શું ગોતા જ હું જોરા છું. આર્યા ની ખોઈને બેઠા હશે છે.
એવું છે એમ?
હા બે જાતી ઉડી અડી મારી.
હોવે.
મેં તો હાથે કરીને ખોટું મારી.
હા એ હતા ને તમે હિયારી હતા ને બટાકા.
બટાકાનો હિયારી હતો હું ડોલી ફૂલ નાખીને હેડે પર હતો હું તો.
હા ચમ એટલે શું થયું તું?
મેં બીજે વાય એટલે એ પેલા હે હેડો હેડો, પેલા હે હેડો હેડો.
એટલે એને પૈસા નતા.
અરે તો
એ
તમે એ ચો મેલી કો પેલા આ પે વાળો આવ્યો.
ભેંસ મેલી
શું બોલો તમે? વેચી જ મારી છે.
ખો શોકન ગળાન શોકન
તમે મને વેચાતી નહીં હાલ, મેં વેચી મારી.
ખો ગળાન શોકન
કાલ તમે કહેતા હતા પણ તમે નતું કીધું.
ચમ ગળાન શોકન નહીં ખાતો?
હે તું ખોઈ ચમ.
વાપરો વાપરો મારી વાત વાપરો.
મેં નહીં ખોઈ, એને ખોઈ હે.
કો અમે નહીં. આ અમારે શેઠ શેઠ કાલે એમ કીધા હતા બરોબર કે ભેંસ વેચવી છે બરોબર.
હા હા
આપણે કાલ બધા હતા ને, તમે હતા ને એટલે ભેંસનું હે પાછા પણ
મારું તો નામ જ ના લેતા ના પાછું.
તું તો જતો રહ્યો હમણાં.
વાપરો ભેંસ.
તમારે શેતન બેતન મેચીને આવ્યો હું.
અરે એ વાત ઉપર મને યાદ આવ્યું કાલનું વળી.
હા
તમે તો બે તો કાલના નીકળી ગયા છો.
હા
કાલના નીકળી જાય આયા મને કે ભેંસ ભેંસનો સોદો કરીને હું નીકળી ગયો.
ના તરત ના નીકળજે તમારે ભારતે.
તો તો કાલનો એમ તો મને હવે યાદ જ આવ્યો છે કે આ તો કે બે કે તમે નતા કહેતા કે બાબુડે વેસી મારી.
હા ચા વેસી ઈ તો પોણે પાતો ભેંસ મિલી.
તો વેચી જ મારી છે ને.
હાસુ બોલ, હાસુ બોલ ચા મિલી,
મારી મારી વાત વાપરો. ભેંસ તમે મને કીધું એટલે હું વેચી મારી. હવે ચોઈ ગઈ છે મને ખબર નહીં.
હાસુ બોલ ભેંસ.
તું હું નતો પણ હું નતો પણ ભેળો.
તમ તમ બે ભેગા અલગ બે કાલ અલગ નતા?
એ એ મારું તો નામ જ ના લેતા, મારું તો નામ જ ના લેતા. કાલ ડોલ બોલ નાખીને જતા રહ્યા તો ખબર છે ને બટાકા ની એટલે માલ હા
હા હા ડોલ નાસી દો. ભાઈ ચાલે રખડે. હા એટલે ભાઈ લઈને ચાલ રખડે
એટલે તમારે ભજાની તમારે રાખો, હું તમારે શેડ બુટાડા આઈ ગયા લેવા મન.
ને તું ભેંસ છે મિલી પેલા
ઊભા રહો પણ ઊભા રહો, નહીં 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 હાલવી જ નહીં ભેંસ.
પેલા ઈ ભાળો ઈ રસો રે પેલા જતો રહ્યો.
ભેંસ તમે ગોતી લાવો ખરી.
એમ ચેડી દો હડો.
કેમ ચડી?
શેન્યન ચેડી.
તમે શાના ચડી છો?
હા.
ભેંસ લઈને આવો, બીજી વાત છોડો.
મને તો હા સડે હે.
તો પછી દેશી જ ચમ
હું મેં છે નહીં.
તો
એની હંતાડી પડી હી બેની.
જોઈ
અરે તું હાસો બોલ ને, ચા મેલી ફે.
એટલે કો મને ખબર છે તમારી ભેંસની.
તું હાસો બોલ.
લે જો ઠોમ છું તમારું માર હારું કરે તમારે ઠોમ છે અને વાત કરો છો.
લે એક તો છોકરો મેળો તોડી નાખ્યું.
માસનમાં મેલા પડો ના રાશિ કહેતા હોય તો
તને માધરમાં મેળ્યું પણ હમણાં.
તમે બધી વાત છોડો, મારે કાલનો એસી હજાર નું બોનું આ લીલ થઈ લાવો પેલું.
તમારે ઠોમસા ને બોમસા બધા લઈ.
હેડો કર દઈને હાલ હોય તો વાત લઈ પડ્યો ફરતો હશે હું એસી હતા.
તો ભેંસ છે ખોઈ જ છે તો
એ તો એમ ઘરે આવજો ભાઈ, એમ કારમાં લઈને હમણાં બે નારિયેળ લઈને આવું રહું.
નારિયેળ નારિયેળ તમારા એક પતરું નહીં રે.
એને પતરું કાઢીને લાવું રહું.
મૂર્ખો છે, આવાનો આ ફાટ્યા છે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.